આ તરફ વાત કરીએ, અમદાવાદમાં સામાન્ય વરસાદમાં જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કઠવાડા જીઆઈડીસીમાં ઢીચણસમા પાણી ભરાઈ જવા પામ્યા. જીઆઈડીસીના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયેલા જોવા મળ્યા, જેથી કરીને આ વિસ્તારની અંદર વાહન વ્યવહાર ખોરવાયો. પાણી ભરાવાની સમસ્યાને લઈને વેપારીઓમાં રોષ જોવા મળ્યો. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા હવે તમામ લોકોએ માંગણી કરી છે. મોડી રાત્રે વરસેલા વરસાદે શહેરીજનોની મુશ્કેલી વધારી છે. કઠવાડા જીઆઈડીસીની અંદર ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો સહિત વેપારીઓને પણ મોટા પાયે નુકસાન, કારણ કે આ રસ્તાની અવરજવર ખોરવાઈ છે, જેથી કરીને વેપારીઓમાં હવે રોષ જોવા મળ્યો છે. સંવાદદાતા પ્રતીક જોડાયા છે. પ્રતીક, જીઆઈડીસીમાં મામૂલી વરસાદે જ સ્થિતિ વણસી છે, આપ ત્યાં ઉપસ્થિત છો, કેવા પ્રકારના દ્રશ્યો?
ફાલ્ગુની, ગઈકાલે રાત્રે પૂર્વ અમદાવાદમાં ભારે વરસાદ પડ્યો હતો, ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના પગલે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. જો કે આ દ્રશ્ય છે અમદાવાદના કઠવાડા જીઆઈડીસી વિસ્તારના, કે જ્યાં હજુ સુધી પાણી ઓસર્યા નથી અને કઠવાડા જીઆઈડીસીના મુખ્ય માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાયેલા છે, જેના કારણે વેપારીઓને ભારોભાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ જીઆઈડીસીમાં વાહન વ્યવહાર પણ ખોરવાયો છે, કારણ કે આ જીઆઈડીસીમાં અવારનવાર આ રોડ ઉપરથી ઇન્ડસ્ટ્રીયલ વાહનોની અવરજવર થતી હોય છે, પરંતુ રોડ ઉપર, મુખ્ય રોડ ઉપર જ ભારે પાણી ભરાઈ જવાના કારણે જે વાહન વ્યવહાર છે તે ખોરવાયો છે. અનેક વાહનો, વાહન ચાલકોના વાહન છે તે આ પાણીમાં બગડી ગયા છે, જેના કારણે સ્થાનિકો તેમજ વેપારીઓ તંત્ર સામે ભારોભાર રોષ વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું છે કે ગઈકાલ રાત્રે વરસેલા વરસાદથી જે પાણી ભરાયું છે તે પાણીનો નિકાલ હજુ સુધી થયો નથી, જેના કારણે આ સમગ્ર જીઆઈડીસીમાં વાહન વ્યવહાર ખોરવાયો છે અને ઇન્ડસ્ટ્રીઝના કામકાજ છે તે ઠપ થઈ ચૂક્યા છે, કારણ કે રો મટીરિયલ જે ઇન્ડસ્ટ્રીઝમાં આવતું હોય છે તે આ મુખ્ય માર્ગ ઉપરથી જ આવતું હોય છે, પરંતુ ગઈકાલ રાતથી જ આ ઇન્ડસ્ટ્રીઝના મુખ્ય માર્ગ ઉપર આટલા ઢીચણ સમા પાણી છે, જેના કારણે સમગ્ર વાહન વ્યવહાર છે તે ખોરવાયો છે. મહત્વનું છે કે અગાઉ જ્યારે જન્માષ્ટમીના દિવસે વરસાદ પડ્યો હતો ત્યારે તે પાણીનો નિકાલ એક અઠવાડિયા પછી થયો હતો અને આ કારણથી જે વિસ્તારના સ્થાનિકો છે, વેપારીઓ છે, તેમના દ્વારા પીએમઓમાં રજૂઆત કરવામાં આવી હતી કે આ વિસ્તારમાં યોગ્ય ડ્રેનેજ લાઇન નાખવામાં આવે. સાથે જ જો વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે અહીંયા છ ફૂટ મોટી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે, પરંતુ તેનું કનેક્શન આપવામાં નથી આવ્યું, જેના કારણે પાણીનો નિકાલ થવો શક્ય નથી, જેના કારણે આ વિસ્તારના જે વેપારીઓ છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પીએમઓમાં જે ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદના અનુસંધાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા અહીંયા આવીને પંપ ચાલુ કરવામાં આવ્યા હતા, પરંતુ તે પંપ પણ બંધ હાલતમાં હોવાના કારણે પાણીનો નિકાલ થવો શક્ય નથી, મુશ્કેલ છે, જેના કારણે હાલ આ જે વેપારીઓ છે વિસ્તારના જીઆઈડીસીના તેઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ આ દ્રશ્ય જોવાની જરૂર છે. સંદેશ ન્યૂઝની જે સ્ક્રીન ઉપર આ દ્રશ્ય જોવાની જરૂર છે, કારણ કે આ વિસ્તારના સ્થાનિકો છે, વેપારીઓ છે તે સદંતર આ પ્રકારની મુશ્કેલી સહન કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી અહીંયા કામગીરી થવી જોઈએ, કારણ કે કરોડો રૂપિયાનો ટેક્સ છે તે આ ઇન્ડસ્ટ્રીઝમાંથી જ આવતો હોય છે. ત્યારે પ્રાથમિક સુવિધા જો ન આપવામાં આવે તો વેપારીઓ શા માટે ટેક્સ ચૂકવે તે પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ચોક્કસથી આ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્વરિત કામગીરી કરવી જોઈએ, જેથી કરીને જે વાહન વ્યવહાર ખોરવાયો છે આ ઇન્ડસ્ટ્રીઝનો તે વ્યવહાર ફરીથી પુનરત થઈ શકે અને પુનઃ કાર્યરત થઈ શકે, જેથી કરીને ઇન્ડસ્ટ્રી જે થંભી ગઈ છે તે ફરીથી કાર્યરત થઈ શકે.
જી બિલકુલ પ્રતીક, હવે આ તમામ રજૂઆતોનું ક્યારે નિવેડો આવે છે અને વેપારીઓની મુશ્કેલી ક્યારે ઓછી થાય છે તે જોવું રહ્યું.